જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે આણલદે અને દીવરાની પ્રીતિની જે બાકી રહેલી વાત હતી તે કરવાના છીએ. પરંતુ જો મિત્રો, તે આગળની વાત શું હતી તે તમે ન જોઈ હોય તો એ વિડીયો મેં પહેલેથી જ અપલોડ કરેલો છે, તો તે ભાગ 1નો વિડીયો કે જેમની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સ અને ઉપર આઈ બટનમાં આપેલી છે, તો એ વિડીયો તમે જરૂરથી જોઈ લેજો, જેથી કરી અને આગળની વાત સાંભળવી તમને વધુ રસપ્રદ લાગશે. આગળની વાત શરૂ કરીએ. વરઘોડિયાને માયરે પધરાવ્યા, ચોરીએ ચડી ને ચાર આંટા ફરવાનો સમય થયો, પણ આણલદેની કાયા સ્થિર નથી. વરકન્યા કંસાર જમવા બેઠા, પણ એ કંસાર તો કન્યાને મન વિષ જેવો લાગે છે. શેત્રુંજી કાંઠે ઝાડવા ઝાડવાને જળની માછલીઓની સાખે મેં જેની સાથે એક ભાણે બેસીને રોટલા ઘડવાના મીઠા કોલ દીધા એ પુરુષને ત્યજી હું આજ કોની સાથે કંસારના કોડિયા ભરવા બેઠી છું? અરે રે, આયરાણીના બોલનું શું આટલું જ મૂલ? વિચારી વિચારી ને કન્યા ઝૂરે છે. કુળ મરજાદના લંગર જેને પગે પડી ગયા તેનાથી નાસી છૂટાતું નથી. જાન ઉગલવાની વેળા થઈ. પાનેતરનો ઘૂમટો તાણી ને ઓરડાની પાછલી પરસાળે થાંભલી ઝાલી ને ઊભી છે. શું કરું? જીભ કરડીને મરું કે છેડાછેડીની ગાંઠ છોડી ને વનરાવનના માર્ગ લઉં? એવા એવા મનસુબા કરે છે ત્યાં દેવરો આવી ને ઊભો રહ્યો. આણલદે, બાળપણનો ભેરુબંધ આ છેલ્લી આશીષ દેવા આવ્યો છે. સીધાવો ભલે સજણા, લિયો લાખેણા લાવ, દેવરા કેરા દાવ, અમકર મેં અવળા પૈડા. અંતર ઓલવાઈ જતું હતું તેને દબાવીને દેવરો કોઈ પ્રેત હસે તેમ હસ્યો. હા હા દેવરા, જાળવી જા. આણલદે, હવે વળી વાત વઢીને સી થવાની હતી? હવે હતું એટલું તો બધું હારી ગયા. મારા નાનપણથી સાચવેલા રતન આજ રોડાઈ ગયા. હવે શેની બીક છે? સીધાવો આણલદે, અને હવે ભૂલી જજો હો. થયું હવે તો દેવરા, પરંતુ કોઈક દિવસ મારી માંદગી તપાસવા વેદને વેસે ઓસળિયાની કોથળી ખંભે નાખી ને અમારે દેશ આવજે હો દેવરા. હે સ્વજન, તું કહે તો તને લેવા માટે હું સામી પાલખી પહોંચાડીશ. અસાઢીલા મેઘસમ પિયુ તારો મેઘાડંબર કરી અને પ્રીતના નીર વરસાવવા આવજે ને મારા વાલા. આણલદે વેલમાં બેઠી, પૈડા સિંચાણા, નાળિયેર વધેરાણા અને જોત જોતામાં તો વેલડું શેત્રુજી કાંઠાના ઝાડવા વળોટી ગયું. ઘૂઘરમાળના રણકાર આઘે આઘેના વગડામાં આણલદે રોતી હોય તેના રુદન સ્વર જેવા પાદર ઉભેલો દેવરો સાંભળતો રહ્યો.
પછી તો નદીને તીરે ઝાડ ઊભા છે. વેલમાં બેઠેલી આણલદે એ ઘટામાં પણ પોતાના વાલમના સંભારણા ભાળે છે. આ હા હા, અહીં આવી ને દેવરો રોજ દાંતણ કરતો, હું એને તાજા દોહી ને ફીણારા દૂધ પાતી. અરે રે, હું માનવીનો અવતાર પામી તે કરતા તો આ નદીને કાંઠે વનનું ઝાડવું સર્જાય હોત તો કેવું સારું થાત. રોજ મારો પ્રીતમ દેવરો મારી દાળખી તોડી ને દાંતણ કરત, હું મૂંગું મૂંગું ઝાડવું થઈ ને એના દર્શન તો કરત. મારી ડાળીઓ ઝુલાવી ને એને હું વીંઝણો તો ઢોળત, મારી છાંયડી કરી ને એને હું તડકો તો ખાડત. પણ કર્મની કઠણાઈએ હું તો સ્ત્રીનો અવતાર પામી. બપોરના તડકા થયા, વૈશાખની લૂ વરસવા લાગી. જાનૈયા ભૂખ્યા થયા. નદી કાંઠો આવ્યો એટલે ટીમણ કરવા માટે ગાડા છોડવામાં આવ્યા. સૌએ ખાધું અને તે પછી નદીને વીરડે જાનડીઓ વીરડો ઉલેચવા લાગી, પણ પાણી તો કોઈ રીતે આછરે નહીં. જાનડીઓએ અરસપરસ હોડ વધી, એલી બાયું, જેને પોતાનો વર વાલો હશે એને હાથે પાણી આછરશે. રૂપાળા છુંદડાવાળા હાથની સુવાણી થપાટો વીરડાના ડોળા પાણીને વાગવા લાગી, પણ પાણી તો એકેય આયરાણીના અંતરની વાલપની સાક્ષી પૂરતું નથી. થાકીને જાનડીઓ સામ સામી તાળીઓ દેવા લાગી. ત્યાં બે ચાર જણી બોલી, એલી એ, ઓલી વહુ લાડલીને ઉતારી વેલમાંથી હાથ ઝાલીને હેઠી જોઈ તો ખરા, ઈ નવી પૈણીને આવી છે તે વર ઉપર કેવું ખેત છે. મનની વરાળને પાણી કરી ને પાપણે ટપકાવતી આણલદે વીરડાને કાંઠે આવી આવીને મંત્ર બોલે તે રીતે મનમાં બોલી, આ વેડુમાં વીરડો ખૂંદ્યો ન ખમે વીર, પણ આછા આવજો નીર, જે દસ ઊભો દેવરો. અર્થાત આ મારો વીર વીરડો બીજી સ્ત્રીઓના ખૂંદણ ખમી ન શક્યો, એના પાણીને ચોખ્ખા કરવાનું કોઈથી ન બન્યું અને હવે એને કેટલું ખૂંદવો. હવે તો હે વિધાતા, જે દિશામાં મારો પ્રીતમ દેવરો ઊભો હોય તે દિશામાંથી આછા નીરની સરવાણીઓ ચાલી આવજો. એટલું કહીને જે આણલદે એક જ છાપું ભરીને વીરડો ઉલેચ્યો, ત્યાં તો પોતાના પિયરની દિશામાંથી વીરડામાં આછી શહેરો આવવા લાગી. દેવરાનો સંદેશો દેતી હોય તેમ સરવાણીઓ બડબડિયા બોલાવતી દેવરાના અંતર સરીખા ચોખ્ખા પરપોટા પાણી ઉપર ચડવા લાગી. ઘડીક વારમાં તો વીરડો જાણે મોતીએ ભર્યો હોય તેવી કાળી, વાદળી, લીલી, પીળી ને ધોરી કાકડીઓ પાણીને તળિયે ચડકી રહી. આખી જાને આછું પાણી પીધું. જાનડીઓમાં તો વાતો ચાલી, વાહ રે વવારુના હેત, ઢોલરો કેવો નસીબદાર. આમ કરતા જાન ગામમાં પહોંચી. વરઘોડિયાના સામૈયા થાય છે. ઢોલરાનું કળશી કુટુંબ કુળ વવારુના પગલા થયા તે જાણીને કોડે ઉભરાય, પણ વહુને તો એ હેત પ્રીતમાં ક્યાં જીભ હતી. વરઘોડિયાને ફૂલડે રમાડો.
ગલાલની કોથળીઓ ભરાવો, ઢોલરાને લગનનો પૂરેપૂરો લાવો લેવરાવો, કોટ ભરી લાડકીને કાંઈ ઓછું ન આવવા દેતા. પરંતુ આણલદેનું શરીર ઢોલરાના હાથના ગલાલના માર સી રીતે ખમી શકે? એને તો એ ગલાલની મુઠ્ઠીઓ સળગતા અંગારા જેવી લાગી હતી. દેવરા વિના બીજાના હાથનો ગલાલ સી રીતે સહેવાય? થંભ ધડકે મેળી હસે, ખેલણ લાગી ખાટ, સો સજણા ભલે આવ્યા, જેની જોતા તા વાટ. એવા ઉછાળા મારતા અંતરે ઢોલરો અધરાતે દાયરામાંથી છૂટો પડી ને પોતાના ઓરડા તરફ ચાલ્યો આવે છે. ચારેય ભીંતે ચોડેલા ચાકડા ચંદરવાના આભલા ઉપર દીવાનું તેજ ચળકારા કરતું હોવાથી ઓરડામાં કેમ જાણે નાનકડું આભા મંડળ ગોઠવાઈ ગયું હોય તેવું દેખાય છે. મારા પગલાના અવાજ ઉપર કાન માંડી ને આયરાણી ક્યારની આતુર હૈયે ઓરડાને બારણે ટોડલા ઝાલીને ઊભી હશે એવું ચિંતવતો ચિંતવતો ઢોલરો જ્યાં ઓસરીમાં ચડે ત્યાં તો ઉલટું પોતાની નવી વહુ મસ્ત ઢળેલા મોઢે ઓરડામાં બેઠેલી દેખી ને એના ઉતાવળા ડગલા દેતા પગ ઢીલા પડી ગયા. માતાએ ઉલટથી શણગારેલા ઓરડામાં આણલદેને શું કાંઈ ઉણપ લાગી હશે? હસીને સામા ડગલા માંડવાને બદલે સુનકાર હૈયે બેઠી કેમ રહી છે? માવતરની લાડકવાઈ દીકરીને મયર સાંભળતું હશે કે હું એને મનગમતો નહીં હોઉં? એવી ચિંતાએ ચડી ને સ્ત્રી જેમ પોતાના સ્વામીને મનાવવા કોમળ ઈલાજો કરે તેમ પુરુષ પોતાની પરણેતરને રીઝવવા માટે મહેનત કરવા માંડ્યો કે ચાલ આણલદે, તારો ચોટલો ગૂંથી દઉં, તારા માથામાં ફૂલેલા તેલના કચોડો ઠાલવું, ચાલ મન ઉપરથી ભાર ઉતારી નાખ. એમ કહી ને ઢોલરો અડકવા આવ્યો ત્યાં તો હરણી પારધીને દેખીને ફાળ ભરે તે રીતે આયરાણી ખસી ને આગે જઈને બેઠી. કાં કાં શું આયર, આ ચોટલામાં તો બીજા હાથનો દોરો ગૂંથાઈ ગયો અને ક્યારની એ ગાંઠ વળી ગઈ. હવે તું આઘેરો રેજે. સંસારને સંબંધ હું તારી પરણેતર ઠરી છું ખરી, ને મરીશ ત્યાં સુધી તારા ઘરમાં રહી તારા ગોલાપા કરીશ, પણ તારો ને મારો છેડો અડવાના રામ રામ જાણજે. ઢોલરો સમજી ગયો, ઘૂંટડો ગળી ગયો, પણ માન્યું કે થોડી પંપાળીશ ત્યાં જૂની પ્રીત ભૂલી ને નવા નેહ બાંધશે. એવું ચિંતવી ને ફરીવાર ફોસલામણ આદર્યા. આણલદે મૂંઝામાં ઉતાવળી થામા, એમ કાંઈ આખો ભવ નીકળવાનો છે? ઢોલરાએ ઘણા પ્રયત્ન કર્યા, પરંતુ આણલદે એકની બે નહીં થઈ. ત્યારે ઢોલરાએ કહ્યું કે કાંઈ નહીં આણલદે, તારું ચિત્ત ચકડોળે ચડ્યું છે. આજની રાત તું નીંદર કરી જા, મનના ઉકળા ડેઠા બેસી જશે. લે તને ઢોલિયો ઢાળી દઉં. એમ કહી ને ઢોલરાએ ઢોલિયો ઢાળી તે ઉપર મસરૂની તળાઈ બિછાવી. પણ આણલદેને તો ગોખરુની પથારી બરાબર છે.
કેમ સોવું સજણા, મેં સુતે સંખ નહીં, પાપણના પરિયાણ ભાડિયા પણ ભાંગે નહીં. મારે સી રીતે સૂવું? મારી બે પાપણો નોખી પડી ગઈ છે. એ દેવરાના દર્શન કર્યા વિના તો ભેડી જ થાય એમ નથી. પોપચા બીડાવાની જ ના પાડે છે. જે દી એને જોશું તે દી જ હવે તો જંપીને સૂશું, નહીં હવે જીવતર આખું જાગવાનું છે. મનાવી મનાવી ને ઢોલરાની જીભના કુચ્ચા વળી ગયા. મનોરથ જેના મનમાં માતા નથી એવો ફાટતી જુવાની વાળો આહિર આજ પરણિયાની પહેલી રાતે પોતાના પરણેતરના આવા આચર દેખી ને અંતરમાં વલોવાઈ ગયો. એના રૂવાડા બેઠા થઈ ગયા, એના શરીરમાં થરેરાટી છૂટી અને હોઠ કંપવા લાગ્યા. ધીરે ધીરે ક્રોધ ઉપડવા લાગ્યો, આંખો તાંબાવર્ણી થઈ ગઈ. અરે રે, એક સ્ત્રી જાત ઉઠી ને આટલી હદ સુધી મને તરછોડે? પરણ્યા પછી પારકા પુરુષનું નામ ન છોડે એમ હતું તો મને પ્રથમથી કાં ન ચેતવ્યો? મારી ફજેતી સીધ બોલાવી, મને ટળવળતો કાં કરી મેલો? બળાત્કાર કરું, ચોટલો ઝાલીને બહાર કાઢું કે અહીં જ કટકા કરી નાખું? થર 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 આખું અંગ ધ્રુજી ઉઠ્યું. ધગધગતા શબ્દો હોઠે આવીને પાછા વળી ગયા. ના ના જીતવા, એમાં એનો શું ગુનો? જન્મનો જે સંગાથી હતો તેના પરથી સ્ત્રીનું હેત સી રીતે ખસે? આખોય ભવ બાળી પણ અહીં કુળ મરદાજને કાજે મારા વાસીદા વાળવા જે તૈયાર થઈ રહી છે એ શું મારવા લાયક કે પૂજવા લાયક? હું ભૂલ્યો, મારા સ્વાર્થે મને ભાન ભૂલાયું. આવી જોગમાયાને મેં દુભવી. અંતરમાં ઉછળેલું બધું વિષ પી જઈ ને ઢોલરો બહાર નીકળ્યો. ઓસરીમાં પથારી નાખી ને ઊંઘી ગયો. આણલદે આખી રાતનું જાગરણ કર્યું. ભડકલું થતા તો આણલદે ઘરના કામકાજમાં સૌની સાથે વળગી પડી. છાણાના સુંડા ભરી ભરીને ભેગા કરવા માંડી, વાળવા લાગી. ટેવ તેવડી નણંદો સાથે છાસનું વલોણું ઘુમાવા લાગી. સાસુજીએ ઉઠી ને નવી વહુને ધૂળ રાખમાં રોળાતી દેખી અને કહ્યું, અરે દીકરા, આવીને તરત તે કાંઈ વાસીદા હોય? મેલી દે સાવરણી. હમણાં તો બેટા તારે ખાવા પીવાના ને હરવા ફરવાના દી કહેવાય. ના ફૂઈ, મને કામ વગર ગોઠે નહીં. 5 દી વહેલું કે મોડું કરવું તો છે જ ને. વહુના હાથ અડ્યા ત્યાં ત્યાં જાણે મોતીડા વરસ્યા. સાસુ ને નણંદો તો હોઠે આંગળા મેલી ને ટગર ટગર જોઈ રહી કે કેવી ચતુર વહુ આવી છે. એમ થાતા તો ઘણા દિવસો વીત્યા. દિવસ પછી દિવસ વીતવા લાગ્યા. અંતરના ઉત્પાત સંતાડવા આણલદે બહુ બહુ મથી તો એનો ચિત્તભ્રમ ઉઘાડો પડવા લાગ્યો. મોતીની ઈંઢોણી લઈ અને ત્રાંબાની હેલ ભરી સયરના સાથમાં પાદરને કુવે પાણી ભરવા જાય તોય આણલદેને એક પણ હેલ હજી ભરાતી નથી. પાણીમાં એને દેવરાનો પડછાયો દેખાય એવી કલ્પના કરતી આણલદે ઊભી રહે છે. સિંચણ હાથમાં થંભી રહે. દિવસ આથમે છે, પડછાયો દેખાતો બંધ થઈ જાય છે.
પારેવા માળામાં લપાઈ જાય છે, વાદળ વિખરાય છે અને દિશા ઉપર અંધારાના પડદા ઉતરે ત્યારે આણલદે ઠાલે બેડે ઘેર આવે અને સાસુજીના ઠપકા સાંભળી લે છે. પછી સાસુજીને કહે છે, હે બાઈજી, સિંચણ તો ઘણું ચાડી સાઠ લાંબુ હતું, પણ પાણીને પહોંચ્યું જ નહીં. મારો દિવસ તો દેવરાની વાટ જોવામાં જ આથમી ગયો. અને નિશાસો નાખી ને સાસુ બોયલા, અરે રે, આ હરાયું ઢોળ અહીં ક્યાંથી આવ્યું? આનું તો ફટકી ગયું લાગે છે. આ તો મારું કુળ બોળવાની થઈ. હવે આ બાજુ દેવરાની શું હાલત થાય છે? સાંજનું ટાણું છે. દેવરો પોતાના ઘરની ઓસરીએ બેઠો છે. ડોસી આવીને પૂછે છે, ગગા, આજ તો તારા હારું જારનો ખીચડો મેલું છું, ભાવશે ને? માડી, મને ભૂખ નથી. ભૂખ કેમ ન લાગે બેટા? ફળસ રોટલો લઈને સીમમાં ગયો તો એમાં શું પેટ ભરાઈ ગયું? પણ માડી, હમણાં મને પેટમાં ઠીક નથી રહેતું. બાપુ, ગઈ વાતને પછે ભવ બધો હાંભળ્યા જ કરાય કાંઈ. હવે તૈથા મેલી દે ને એ વાત નહીં. ના માં, એવું કાંઈ નથી. એટલું બોલતા દેવરાને ગળે ડૂમો ભરાઈ આવ્યો. દેવરાની બે જુવાન બહેનો ઓસરીના ખારણિયામાં ખીચડો ખાંડતી હતી. તેમની આંખમાં પણ ભાઈનું ગળેલું શરીર જોઈ જોઈ ને જળજળિયા આવવા લાગ્યા. ઠીક માડી, ખીચડો કરજો, સૌ ભેળા બેસીને આજ તો ખાસું. બસ મારા બાપ. ડોસીને તો જાણે બારે મેઘ ખાંગા થઈ ગયા. બરાબર એ જ ટાણે એક બાવો ને બાવણ એક તારો વગાડતા ચાલ્યા આવે અને ભજનના વેણ સાંભળી ને દેવરાના કાન ચમકે છે. પેલા પેલા જુગમાં રાણી તું હતી પોપટી ને અમે રે પોપટ, રાય રાજા રામના. ઓતરા તે ખંડમાં આમલો પાયકો ત્યારે સુંડલે મારી મને ચાંચ રાણી પિંગળા. દેવરાને ભજન બહુ પ્યારું લાગ્યું. એને બાવા બાવણને બોલાવી પોતાની ઓસરીએ બેસાડ્યા અને ભજન તો આગળ ચાલ્યું. બીજા બીજા જુગમાં રે તું હતી મૃગલી ને અમે મૃગશેર, રાય રાજા રામના. વનરાય તે વનમાં સાંધ્યો પારધીડે ફાંસલો ને પડતા છાંડ્યા મેં મારા પ્રાણ રાણી પિંગળા. સાંભળી સાંભળીને દેવરાની છાતી વિંધાવા લાગી. આડોશી પાડોશી તમામ ભજન ઉપર થંભી ગયા છે. દેવરા જેવો વજ્રની છાતીવાળો જુવાન પણ આંસુડા વહાવી રહ્યો છે. ઘરમાં ગરડી માં રડે છે, ઓસરીમાં જુવાન બે બહેનો રડે છે, પાલવડે આંસુડા લૂંટતા જાય છે. તોય નો આવી તું મારી પાસ એવા પડઘા ગાજી રહ્યા છે. તે વખતે વેલની ઘૂઘરમાં રણકી અને ડેલીએ જાણે કોઈએ પૂછ્યું કે દેવરા આયરનું ઘર આ કે? એ પોતાનું નામ બોલાતા તરત દેવરો ડેલીએ દોડ્યો ને કોઈ પરદેશી પરોણાને દેખીને ઓળખાણ ન હતી છતાંય વાલું સગું આવ્યું હોય તેવા અવાજે કહ્યું, આવો બા આવો, આ ઘર રામધણીનું, ઉતરો. ઠેકડો મારીને ગાડા ખેડું નીચે ઉતર્યો. બે જણા ખંભે હાથ દઈ ને ભેટા.
અને પછી હિંગળો ક્યાં માફાનો પડદો ઊંચો કરી ને કંકુની ઢગલીઓ થાતી આવે તેવી પાનીવાળી એક જોબનવંતી સ્ત્રી નીચે ઉતરી. વેલનો ગાડા ખેડું મોખરે ચાલ્યો ને સ્ત્રીએ પાછળ પગલા દીધા. અજાયણો ગાડા ખેડું ઓસરીએ ચડ્યો ને ડોસીને ટંકો કર્યો, આય, આ અમારી બેનને પોખી લ્યો. ચકિત થતા ડોસી બહાર આવ્યા. આ બેન કોણ અને પોખણા સાના? આ ગાડા ખેડું ક્યાંનું? કાંઈ સમજાતું નથી બાપ. ગાડા ખેડુએ પોતાની સાથેની સ્ત્રીને કહ્યું, બેન, બાપ, સાસુને પગે પડ. યુવતીએ ડોસીના પગમાં માથું ઢાળી દીધું. વગર ઓળખે ડોસીએ વારણા લીધા. દેવરાની બંને બહેનો મહેમાનને ઘરમાં લઈ ગઈ અને દેવરો તો ઓસરી આવી ને ઢોલરા સામે ચકડ વકડ તાકી જ રહ્યો. ઓળખાણ પડે છે? ઢોલરાએ પૂછ્યું. થોડી થોડી, તાજા જોયા હોય એવી કંઈક અણસાર લાગે છે. હું ઢોલરો દેવડા, તારું હતું તેને હું ચોરી ગયેલો, તે આજ પાછું દેવા આવ્યો છું. શું ભાઈ? તારું જીવતર, તારી પરણેતર. મારી પરણેતર? હા બાપ, તારી પરણેતર. હૈયાના હેતથી તને વરેલી ઈ તારી પરણેતર મેં ભૂલથી વેચાણ લીધેલી. વ્યવહારને હાટડે માનવી વેચાતા મળે છે, પણ માનવીય માનવીય ફેર છે એની મને જાણ નહોતી દેવરા. આયર ભાઈ એટલું જ બોલાયું અને દેવરાની છાતી ફાટવા લાગી. દેવરા, જરાય જ કઈસમાં હું પરણ્યો ત્યારથી જ એ તો મારી માં જરણી બેન હોય એમ રહી છે. કપાળ ઉપર પરસેવાના ટીપા બાજ્યા હતા. તેને લૂછતો લૂછતો દેવરો કંઈક વિચારે ચડ્યો. પછી મનમાં નક્કી કર્યું હોય એવા અવાજે પોતાની માને સાદ પાડ્યો, માડી, બે બેનુને પાનેતર પહેરાવો ને કટમને બોલાવો, ઝટ કરો, સમજાય છે. ઢોલરો ચૈતો, અરે ભાઈ, આ તું શું કરસ? હું આટલા સારું આવ્યો તો? ઢોલરા, તે તો એવી કરી કે મારું ચામડું ઉતરડીને તારી સકતડિયું નખાવું તોય તારો ગણ ન જાય, અને તારા જેવા આયરને મારી બેન ન દઉં તો હું કોને દઈશ? પણ ભાઈ બે બોલમાં. ઢોલરા, ભાઈ, દીકરીઓ તો દેવાય, પણ પોતાની પરણેતરને પાછી આણીને સોંપી દેવી એ તો મોટા જોગી જતીથી એ નથી બન્યું. હું બે આપું છું તો પણ તારી ઢાલ તો મારા ઉપર બાકી જ રહેલી જાણજે. ઘડિયા લગન લેવાયા, થડોથડ બે માંડવા નખાયા. એકમાં દેવરા અને આણલદેની જોડી બેઠી ને બીજામાં ઢોલરો અને દેવરાની બે બહેનોની ત્રિપુટી બેઠી. જોડા જોડ વિવાહ થયા અને પછી તો 5 છોકરા ને છઠ્ઠી ડોસીએ માનવીની છાતીઓમાં સુખ ક્યાંય સમાતા નથી અને છલકાઈ ગયા છે. સૌએ સાથે બેસી ને જુવારનો ખીચડો ખાધો.
મિત્રો, જો તમને વાર્તા પસંદ આવી હોય અને જો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અત્યારે જ સબસ્ક્રાઇબ કરી દેજો અને પાસે આપેલા બેલ આઇકોનને જરૂરથી પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝના નોટિફિકેશન સૌથી પહેલા તમે મેળવી શકો. અને હા મિત્રો, એક ખાસ વાત, વિડીયો બનાવવાનો ઈરાદો કોઈ પણ વ્યક્તિ, જ્ઞાતિ, જાતિ, ધર્મને ઠેસ પહોંચાડવાનો કે કોઈનું આડું અવળું બોલવાનો નથી, પરંતુ આ વિસરી રહેલી લોકવાર્તાઓને લોકો સુધી પહોંચાડવાનો છે. જય શ્રી કૃષ્ણ. Thank you for watching.